હેલો ગાઈસ, અમારી ચેનલ યુટ્યુબમાં છે ભાઈજાન કોમેડી 302. એમાં લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. કોમેડી સારી બનાવીએ છે, તો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા રહેજો. હેલો ગાઈસ, અમે આવીએ છીએ વેરાવળ. તમે જોઈ લો, અમે વેરાવળ આવીએ છીએ અને જઈએ છીએ ઝારીએ. મારા મોમા છોકરો બે જણા છીએ અને આગળ વેરાવળ ગલ્લા જઈને રિચાર્જ બિચાર્જ કરાવી જઈએ. પછી રિચાર્જ કરીને પછી ઝારીએ જઈને તમને બધું બતાવીએ કે ઝારીએ હું કોમ માટે જઈએ છીએ અને શું કરવા જઈએ છીએ, તો બતાવીએ. બન્યા રહેજો ચેનલમાં.
તો ગાઈસ, આપણે હમણાં દુકાન ગયા હતા. એ ભાઈ બ્લોગમાં ના પાડતા હતા એટલે અને આપણે નહીં લીધા. બાકી બ્લોગને આપણે એન્જોય કરો એન્ડ સુધી. લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને. તો મળીએ આગળ જઈ.
હેલો ગાઈસ, અમે આવીએ છીએ ફેસોરમાં. તમે ફેસોરનું તળાવ હું તમને બતાવું. જો, ફેસોરનું તળાવ છે ફિંચોડનું. અમે ફિંચોડ ગામમાં આવીએ છીએ, જોઈ શકો છો ફેસોરનું તળાવ.
બાય બાય.
આપણા સાહિલ સાહેબ બાઇક ચલાવે છે, હું પાછળ બેઠો છું. આ સાહિલની બાઇક મને તો ફાવતી જ નહીં. તમે જોઈ શકો છો બધું. જુઓ, અમે ફેસોરમાં આવી ગયા છીએ, પણ તમે બતાવીએ આમ ઝારિયા જવાનું છે.
ચકલા કોઈ દી બાજ ના બને.
આ ફેસોરની ટોકી, આ બધી ફિંચોની દુકાન.
આપણે આવી ગયા છે ઝારિયા ગામમાં અને જઈએ આપણે ઘરે, આપણા બાલીના ઘરે ગઈએ.
જો ગાઈઝ, અમે ઝારિયાની નદીમાં, નદી તમને બતાવીએ. પાણી પાણી થોડું થોડું જ જાય છે. જો, ઝારિયાની નદી, ઝારિયા ગામમાં જઈએ છીએ અમે.
જોઈ શકો છો, અમે જારિયા ગામમાં આવી ગયા છે બાલીના ઘર.
તો ગાઈઝ, આપણે આશિક આવી ગયો તો જે આશિક એક્ટિવા ચાલુ કરવાની કોશિશ કરે પણ નહીં થતી ચાલુ એક્ટિવા. ઘણી બધી કીકો મારી પણ નહીં થતી ચાલુ. તો ગાઈઝ, આપણે એક્ટિવા ચાલુ થાય તાને તો આપણે ઘેર જવું.
હું એક્ટિવા ચાલતે ઘેર ચાલુ.
બાઇક લઈને તો આવ્યા છે, બાઇક લઈને જતા રહ્યું હોય.
હું કરી.
હું ગાડી અમુક હવામાં થોડી સારું મેળવી પડે, પણ આ તો એ દંતાર બાબો શીખવા જતા ખા કે પાટીએ જઈને આયા અને ઓ બે વટા માર્યા અને પસ્તાની ચૌદાનો અને પેલું જોવા જવાનું તો માટો ઈ ગયા તે તારની બંધ કરીને મેલી હતી.
બંધ કરીને રોજ સવારે વહેલી બાઇક ચાલુ કરી દેવાની.
હા, જમ.
આમ રોજ આવામાં વહેલી બાઇક ચાલુ કરજે.
હા.
બાઇક ચાલુ કરીને મેલ દેવાની.
ઓમ હારી હારી નહીં.
2-3 મિનિટ. હારી છે પણ 2-3 minute, 5 minute bike ચાલુ રાખવાની એટલે.
Complete. ગાઈઝ, આ બુનિયા માટે ઢેગલું છે. હા, જુઓ. અને આપણો બાબુને રહી છે આગળ છે.
આમ જો બોલો.
અને પણ તું ગયા.
હે.
બાઇક ચાલુ કરી
ગાઈઝ, આ બહારનું લોકેશન.
એમ તારા ઠેઠ.